નમસ્કાર, હું છું આપનો મિત્ર સંકેત સાધુ અને આપણા ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સાહેબને સાધુના દીકરા તરીકે એક સાધુવાદ, ખૂબ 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 સાધુવાદ આપી શકું, કેમ કે આજે મેં એક નવી અને અનોખી વસ્તુ જોઈ છે. આજે નવા ધોરણની નવી જે પુસ્તકો, નવો અભ્યાસક્રમ જે બહાર પડ્યો છે, આ ધોરણ છના પુસ્તકો છે, ગુજરાતી, હિન્દી, અને એમાં એક નવું ગુજરાત સરકારે, ભારત સરકારે, મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ આપવો જોઈએ કે આપણી વર્ષોની મહેનત અને વર્ષોની જે ઈચ્છા હતી એને આપણા સરકારે પૂરી કરી છે. અભ્યાસક્રમની અંદર હવે મૂળ રૂપે, કાયદેસર રૂપે ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો ભણાવવામાં આવશે, જેમાં બાળકોને હવે ખબર પડશે કે મહર્ષિ વેદવ્યાસજી કોણ હતા, કૃષ્ણ કોણ હતા, રામ કોણ હતા, આપણા સનાતન સંસ્કૃતિ શું છે, ગીતાના શ્લોકો આપેલા છે. તો સાધુના દીકરા તરીકે પ્રફુલ પાનસેરિયા સાહેબ, આપણા ગુજરાતના શિક્ષણ મંત્રી અને તમામ ભાજપ સરકારને ખૂબ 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 સાધુવાદ. જય સિયારામ.